પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભાજપ ફરીથી સત્તામાં નહીં આવે એના માટે જે નાના નાના વિપક્ષો છે એવા બધા ભેગા થઈને એક ઇન્ડિયા ગઠબંધન બનાવેલું છે. નમસ્કાર દર્શક મિત્રો, 2024ની લોકસભાની ચૂંટણી માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભાજપ ફરીથી સત્તામાં નહીં આવે એના માટે જે નાના નાના વિપક્ષો છે એવા બધા ભેગા થઈને એક ઇન્ડિયા ગઠબંધન બનાવેલું છે. પરંતુ એવું લાગે છે કે આ શંભુ મેળો આગળ વધવામાં એમને મુશ્કેલી ઊભી થશે, કારણ કે જેટલા રસોઈયા વધારે હોય એટલી રસોઈ વધારે ખરાબ થાય એવું કહેવાય છે. અત્યારે ઇન્ડિયા ગઠબંધનને માટે જે સીટ શેરિંગ આવે, એટલે કે લોકસભાની ચૂંટણીની અંદર કોને કેટલી સીટ મળશે એની જે ચર્ચા છે એમાં ડખા ઊભા થવાના શરૂ થઈ ગયા છે. કોંગ્રેસ માટે 2024ની લોકસભાની ચૂંટણી વધારે મુશ્કેલ બનશે, કારણ કે કોંગ્રેસ અનેક રાજ્યોની અંદર મજબૂત નથી અને એણે પ્રાદેશિક પક્ષોનો સપોર્ટ ફરજિયાત લેવો જ પડે એવો છે. હવે સૌથી પહેલી જે મુશ્કેલી શરૂ થઈ છે એ મહારાષ્ટ્રથી શરૂ થઈ છે. મહારાષ્ટ્રની અંદર શિવસેના યુબીટી એટલે ઉદ્ધવ ઠાકરેનું જે પક્ષ છે શિવસેના, એના સાંસદ સંજય રાઉતે એક દિવસ પહેલાં એક એવું નિવેદન આપ્યું કે જેને કારણે રાજકારણની અંદર જબરજસ્ત ગરમાટો આવી ગયો અને કોંગ્રેસ નેતાઓ ભારે નારાજ પણ થઈ ગયા. હવે સંજય રાઉતે એવું કીધું કે મહારાષ્ટ્રમાં લોકસભાની જે ટોટલ 48 બેઠકો છે એમાંથી 23 સીટ ઉપર શિવસેના યુબીટી ચૂંટણી લડશે. હવે આ વાતથી કોંગ્રેસના નેતાઓ તો નારાજ થયા, પરંતુ મહારાષ્ટ્રના રાજકારણની અંદર પણ જબરજસ્ત ગરમાટો આવી ગયો. સંજય રાઉતે એવું કીધું કે ભાઈ, ઇન્ડિયા ગઠબંધન સાથે બેઠક દરમિયાન જ અમે એવો નિર્ણય કર્યો હતો કે જે બેઠકો ઉપર અમે જીત મેળવેલી છે એની ઉપર ચર્ચા થશે. કોંગ્રેસે મહારાષ્ટ્રમાં એક પણ બેઠક જીતી નથી, એટલે કોંગ્રેસે તો ઝીરોથી શરૂઆત કરવી પડશે. હવે સંજય રાઉતના આ નિવેદનનો પછી કોંગ્રેસે પણ જવાબ આપ્યો અને મહારાષ્ટ્ર કોંગ્રેસના નેતા સંજય નિરૂપમે એમ કીધું કે ભાઈ, 48 બેઠકોમાંથી તમને 23 આપી દઈશું તો અમે શું કરશું, પછી બીજા કોને કેવી રીતના આપીશું? એટલે આ માંગણી ખોટી છે. અને સંજય નિરૂપમે એમ પણ કીધું કે કોંગ્રેસ વગર શિવસેના યુબીટી મહારાષ્ટ્રમાં એક પણ બેઠક ઉપર જીત મેળવી શકે તેમ નથી. કોંગ્રેસનો સપોર્ટ લેવો જ પડે અને તો જ મહારાષ્ટ્રમાં શિવસેના યુબીટી જીતી શકે. સાથે સાથે સંજય નિરૂપમે એમ કીધું કે સંજય રાઉત કોઈ દિવસ જિંદગીમાં ચૂંટણી લડ્યા નથી, એટલે એમને ચૂંટણી લડવાનો કોઈ અનુભવ પણ નથી. એમણે પોતાનો જે પક્ષ રાખ્યો, પરંતુ ઉદ્ધવ ઠાકરે આખરે ડેમેજ કંટ્રોલ માટે મેદાનમાં ઉતરવું પડ્યું અને ઉદ્ધવ ઠાકરેએ એમ કીધું કે ભાઈ, મહારાષ્ટ્રની અમારું જે ગઠબંધન છે મહાવિકાસ અઘાડી, એને નુકસાન થાય એવું કોઈ પણ પગલું અમે લઈશું નહીં. એવું અત્યારે ઉદ્ધવ ઠાકરેએ ડેમેજ કંટ્રોલ કરવાની કોશિશ કરી છે. હવે આપણે 2019ની જે લોકસભાની ચૂંટણી થયેલી મહારાષ્ટ્રમાં એની પણ થોડીક વાત કરી લઈએ તો મહારાષ્ટ્રની અંદર ટોટલ જે 48 બેઠકો હતી એમાંથી શિવસેનાએ 23 બેઠકો પરથી ઉમેદવારો ઉતારેલા અને 18 બેઠકો પર જીત મેળવેલી અને ભાજપે 25 બેઠકો પર જીત મેળવેલી. હવે તે વખતે જે લોકસભાની ચૂંટણી થયેલી 2019માં, ત્યારે શિવસેના અને ભાજપ બંને ભેગા થઈને ચૂંટણી લડેલી અને 2019ની અંદર કોંગ્રેસને માત્ર એક બેઠક મળેલી અને એનસીપીને 4 બેઠકો મળેલી. ઇન્ડિયા ગઠબંધનનો જ્યારે ચોથી બેઠક મળી દિલ્હીની અંદર, ત્યારે એવું નક્કી કરવામાં આવ્યું હતું કે જે સીટ શેરિંગનો મુદ્દો છે એ રાજ્ય પર છોડવામાં આવશે અને બાકીની જે સીટો પર પ્રોબ્લેમ ઊભા થાય એ ભેગા થઈને નક્કી કરવામાં આવશે કે એનું સોલ્યુશન કેવી રીતના આવશે. પરંતુ ઇન્ડિયા ગઠબંધનને Khabarchhe કે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી, આ તરફ દિલ્હીમાં કેજરીવાલ અને બિહારની અંદર નીતિશ કુમાર એ બહુ ભારે પડી શકે એમ છે, કારણ કે મમતા બેનર્જી પણ પશ્ચિમ બંગાળમાં ગાંઠે એમ નથી અને કેજરીવાલ પણ પંજાબ અને દિલ્હીની અંદર ઇન્ડિયા ગઠબંધનને પગ મૂકવા દે એવી કોઈ સ્થિતિ લાગતી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.